જય અલખધણી, હું છું અંકિતા પટેલ. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મારી ચેનલનું નામ છે My Gujarati Duniya. તેમાં સબસ્ક્રાઈબર કરતા આવજો. અને શિયાળો બેસે અને આપણી ઘેરે પેંડા ન બને એવું તો બને જ નહીં. આપણા શરીરને પ્રોટીન માટે આપણે પેંડા છે કે ખજૂર પાક છે એવી વસ્તુ તો અત્યારે આપણે શિયાળામાં બનાવી જ જોવે. તો હાલો આપણે પહેલા બનાવવાના છે પેંડા. તો એમાં શું જોવે તમને માપ સાથે તમને બધું બતાવું, પરફેક્ટ માપ સાથે બતાવું એટલે એકદમ રેડી પેંડા આપણા બને. તો હવે જો આપણે 1 કિલો ખાંડ નાખી છે ને હવે આપણે નાખી દઈએ 400 ગ્રામ ખાંડ. આ આપણે 2 કિલોનું પરફેક્ટ ખાંડનું માપ છે. 1 કિલો ને 400 ગ્રામ ખાંડ નાખી છે. તમારે વધારે ગળપણ ખાવું હોય તો 800 કે 850 ગ્રામ ખાંડ આપણે લઈ શકીએ. અને આ આપણે Sasani માથે લઈ લીધું છે પાણી અને આ લઈ લીધું છે આપણે બકડિયું. હવે આપણે પહેલાં આપણે છે ને માવાને સીણી લેવાનો છે. આ રીતે આપણે માવો બધોય સીણી લેવાનો છે. જોવો આ રીતે મારી મમ્મી માવો સીણે છે, જોઈ શકો છો. હું તમને ઝૂમ કરીને બતાવું છું. આ રીતે આપણે સીણવીને તો આપણે સાસણીવાળા પેંડા બનાવીને તો એમાં આ રીતે આપણે છે ને સીણેલો માવો નાખવીને તો છે ને એ કોઈ ગાંઠ ન પડે. અગર ગાંઠ પડે ને તો એ પછી ઘૂંટવો બહુ પડે આપણે. અને આપણે સાસણીવાળા પેંડા બનાવવાના છે. ઘણા છે ને ખાંડ અને માવો બે મિક્સ કરીને બનાવે ને એમાં બહુ વાર લાગે. આપણે સાસણીવાળા પેંડા બનાવીને એમાં ફટાફટ અને એકદમ સરસ રીતે બને પેંડા. આ રીતે આપણે બધોય માવો એકદમ સીણી લેવાનો છે. હવે જુઓ આપણે બધો છે ને ગૂંઠ પડી હોય ને તો આ રીતે આપણે પરફેક્ટ રતાઈસવાળો માવો લેવાનો. આ માવો લ્યો ને તો આ માવો સારો આવે. આપણે મીઠાઈ ગમી બનાવીને તો આની મીઠાઈ આપણે સારી બને. અને વ્હાઈટ કલરનો માવો આવે ને તો એ આપણે ગાયું આપણે વિહાણી હોય ને એ સુવાવડી ગાયનો માવો હોય ને એટલે એનું આપણે મીઠાઈ ગમી બનાવીને તો સારી ન બને અને ઝાઝો ટાઈમ ન રહે. અને આ ઝાઝો ટાઈમ આપણે મીઠાઈ રાખવી હોય ને તો આપણે રહે. હવે આપણે આ લઈ લીધું છે બકડિયું. હવે બકડિયામાં આપણે નાખી દેવી ખાંડ.
હવે આપણે નખાઈ ગઈ છે બકડિયામાં ખાંડ 1 કિલો ને 400 ગ્રામ. હવે નાખી દેવી આપણે પાણી. ખાંડમાં છે ને પાણી એટલું નાખવાનું, ખાંડ બધી છે ને પલળી જાય ને એટલું Sasani પ્રમાણે પાણી નાખવાનું છે. હવે જો આપણે બધી ખાંડમાં પાણી આવી ગયું છે, એટલું આપણે પાણી તો નાખવાનું જો આ રીતે. અને આ રીતે આપણે પહેલાં નીચે જ ફેટી લેવાની ખાંડને. ખાંડનું પાણી ઓછું નાખવાનું તો Sasani ફટાફટ આવી જાય અને ખાંડ એકદમ રહી જાય, એટલે એમાં સાસણીમાં તો પરફેક્ટ ધ્યાન રાખવાનું. હવે ગેસ કરી દેવી આપણે ચાલુ અને માથે મૂકી દેવી બકડિયું. હવે આપણે સાસણીની પ્રોસેસ ચાલુ કરી દેવી. જો આપણે આ રીતે ખાંડની ચાસણીને ફેટવાથી આપણે બરોબર બધી ખાંડ ઓગળી જાય. અને જુઓ ખાંડમાં આપણે આ રીતે વ્હાઈટ કલરનું થવા માંડ્યું છે ફીણ, એટલે આપણી Sasani મળી છે હવે હળવે હળવે બનવા. હજી તો આપણે ચીકાઈસવાળો ભાગ સાસણીનો બન્યો છે. આ રીતે આપણે હલાવવાનું અને Sasani મેકવી તો આપણે જરૂરથી છે ને ફેટવાનું તો બંધ જ નહીં કરવાનું, તો જ આપણે ખબર પડે Sasani કેટલી તારે પૂગી છે. એ રીતે આપણે હલાવ્યા રાખવાનું, સતત હલાવવામાં તો આપણે કન્ટિન્યુ જ રહેવાનું છે. આમાં આપણે Sasani શેક કરી લેવી, આપણે કેટલી આવી છે. મને જો આ રીતે ખબર પડે છે તારમાં, બે તારની Sasani લેવાની છે આ રીતે. જો આમ કરવીને આપણો તાર સેજે તૂટવો ન જોવે. જો આપણો તાર સેજે તૂટતો નથી. અને મારા મમ્મીને ખબર પડે છે પાણીમાં, એ જો આ રીતે પાણીમાં ચેક કરે, જો પાણીમાં નાખે અને એમને આપણે ખાંડનું ઢેફલું થઈ જાય તો આપને ખ્યાલ આવે આપણી Sasani પરફેક્ટ બની છે કે નહીં. ઓગળી જાય તો એમ સમજવાનું આપણી Sasani નથી બની. અને તમે જોઈ શકો છો, જો મેં આપણે આમ જો આ રીતે આપણો તાર નો તૂટે ને એટલે પરફેક્ટ Sasani. અને જો આ રીતે નો તમને ખબર પડે ને તો બકડિયામાં સફેદ સારી લાગવા મળે, એટલે સમજી લેવાનું આપણે Sasani પરફેક્ટ થઈ ગઈ છે. અને તમારે મારો વીડિયો પરફેક્ટ કન્ટિન્યુ રહેજો તો જ આમાં તમને પૂરી માહિતી વિડીયામાં મળશે, કઈ રીતે કઈ પ્રોસેસ પ્રમાણે હાલવું. તમે વીડિયો વચ્ચે ટિક્સ કરી દેશો તો તમને ખ્યાલ નહીં આવે, તો તમારું પરફેક્ટ સાસણીનું બકડિયું નીચે લઈ લીધું છે. અને હવે આપણે આ મોળો માવો છે ને સાસણીમાં નાખી દેવાનો છે અને પરફેક્ટ રીતે હલાવી જવાનો છે, એટલે એક કંઈ ગૂંઠ સેજે પડવી ન જોવે, એટલે ગાંઠો નો સેજે પડે. હવે જરાક તમને વિડીયામાં થોડુંક હલચલ બતાવશે, મારે જરાક નાખવાનું હારવાડ થયું છે એટલે. હવે આપણે બધોય મોળો માવો નખાઈ ગયો છે ખાંડમાં સાસણીમાં, એટલે આ રીતે હવે બધું ફેટી નાખવાનું. કોઈ આપણે છે ને ગૂંઠ પડી હોય ને તો આ રીતે આપણે પરફેક્ટ તાવીથો ફેરવીને એટલે બધી ગાંઠો ભાંગી જાય. આ રીતે પરફેક્ટ ફેરવા પછી આપણે ગેસ ઉપર મેકવાનું ને 5 મિનિટ પરફેક્ટ રીતે હલાવવાનું, નીચે આપણે છે ને દાજે નહીં ને એ રીતે. પાછો ગેસ ચાલુ કર્યો છે ને હવે બકડિયું પાછું આપણે ઉપર મેકી દેવાનું છે.
હવે આ બકડીયું આપણે આવી ગયું છે ઉપર અને આ રીતે પાછું આપણે ફેટવાનું છે, પણ નીચે ખાસ ધ્યાન રાખવાનું છે, જે બેસવું ન જોવે. હવે આપણે સાહણીમાં માવો નખાઈ ગયો છે ને, એટલે રાબડું આપણું એકદમ ઘટ થવા મળે પછી. અને કોઈ જો ગાંઠું રહી હોય ને એટલે ગરમ થાય ને એટલે બધી ગાંઠો હોય ને એ આપણે ભાંગી જાય ને રાબડું એકદમ ઘટ થઈ જાય. પણ સીલો પડે ને ત્યાં લુગી રાબડું આપણે નીચે લેવાનું નથી. આપણે જોવો જેમ રાબડું ઘૂંટાય ને એમ આપણા પેંડા મીઠા બને અને નીચે જો બેસી જાય ને તો આપણા પેંડામાં કડવાઈશ આવે, એટલે આપણે ઘૂંટવાનું સતત ચાલુ રાખવાનું. જોવો આપણે બોલવા માંડ્યા છે એટલે આપણું હવે રાબડું છે ને પરફેક્ટ ઘાટું થઈ ગયું છે. હવે આપણે આને નીચે 5 જ મિનિટમાં નીચે ઉતારી લેવાનું છે. જેમ રોટલીનો લોટ કહળવીને એમ આપણે આ કહળ આપણે જોવો સરસ મજાનું કઠણ પેંડા બને એવું થઈ ગયું છે રાબડામાંથી. અને આ રીતે આપણે જવાનું, એટલે જેમ આપણે આ રીતે રોટલીનો લોટ કહેળા પછી છે ને પેંડામાં એટલી સરસ મીઠાશ આવે ને તો બહારના પેંડામાં સ્વાદ ન આવે, આપણે ઘરનો પેંડો બનાવીને એમાં સ્વાદ આવે. જો તમે આમાં ખાતા હોય ને તો એલસી પાવડર છે કે આપણે જાયફળ, આપણે ગમે એનો પાવડર કરી નાખીએ એકબી, પણ અમારા ઘરમાં એલસી કે જાયફળ કોઈ પણ વસ્તુ ખાતા નથી એટલે મેં નથી નાખ્યું. અને આમ જો સરસ રીતે મારી મમ્મી આમ રોટલી આપણે કેમ લોટ લુવો કરીને કહળતા હોય એ જ રીતનો આપણે મારી મમ્મી લોટનો લુવો કરીને કહળે છે. આ રીતે આપણે હવે જો હાથમાં સેજે સોટે નહીં. જો તમારે કદાચ ને શીકાઈશ રહી ગઈ હોય તો આપણે ઘી લઈને અને હાથે ચોપડી અને કરી શકવી, પણ અમારે સેજે શીકાઈશ રહી નથી. હવે આપણે પેંડાનો શેપ આપી દેવાનો છે. જો હવે સરસ મજાના મારા મમ્મીએ બે પીંડા કહળી લીધા છે. હવે મારી મમ્મી પેંડા વાળે તે તમને આગળ બતાવું. જો મારા મમ્મી પેંડાના લુવા આ રીતે તોડી તોડીને રાખવા માંડ્યા છે અને પછી હવે આપણે પેંડાનો સેટઅપ આપી દેવાનો છે. આ રીતે આપણે રોટલીના કેમ લુવા આપણે તોડવી એ રીતે આપણે જો હવે આ રીતે રાઉન્ડ શેપ એકદમ ગોળ આપી દેવાનો. હાલો આપણા પેંડા મારા મમ્મીએ વાળી નાખ્યા છે. હવે હું તમને બતાવું, જુઓ આ સરસ મજાના બની ગયા છે આપણા પેંડા. હવે જો આપણે સાપ પાડવા માટે લીધું છે દાઉદની બોટલનું ઢાંકણું. હવે એનથી આપણે સાપ પાડી દેવી. આ ઢાંકણા વડેથી જો આ રીતે સાપ પાડી દેવાની મસ્ત મજાની. પછી તમે ગમે વસ્તુ હોય એનથી સાપ પાડી શકવી, પણ મારી પાસે આ વસ્તુ હતી એટલે હું એનથી સાપ પાડી દઉં છું. જોઈ શકો છો આપણે આખી ચોકી ભરીને પેંડા બની ગયા છે. એમાં તમને કાંઈ નવી વેરાયટી જોવા મળે છે? એમાં જોઈ શકો છો આપણે કાજુ અને બદામથી અંકિતાનો લખ્યો છે એ. મારા મમ્મીની હું લાડુ છું ને પ્યારી પ્યારી, એટલે મારી મમ્મીએ લખ્યો છે એ. અને જો આપણે આ છરીની મદદથી અંકિતાનો એ લખ્યો છે. અને એમાં હજી તમને એક નવી વેરાયટી જોવા મળશે. એ આપણે આ Chorshi Panda બનાવ્યા, એ કઈ રીતે બનાવવાના હાલો હું તમને બતાવી દઉં કઈ રીતે. અને તમે એક વખત જરૂરથી ઘરે બનાવજો. આ રાઉન્ડ શેપ કરતા ચોરસીનો કેટલો ઉઠાવ આવે છે. હાલો જોવો બતાવું.
પહેલાં જુઓ, આ રીતે રાઉન્ડ એકદમ ગોળ શેપ આપી દેવાનો, ઉસક સાઈડ આપણે વાળવાનો અને પછી એને જો આ રીતે ચોરસ આપણે કરવાનું. જુઓ, આપણે ચોકલેટ કઈ રીતની ચોરસ આવે છે એ રીતની આપણે કેડબરી ચોકલેટ આવે છે એ રીતનો જો આ શેપ આપી દીધો છે. હવે એને આપણે થાળીમાં મેકી દેવાનો. જુઓ, મેં આ ચોરસી બનાવ્યા જ છે પેંડા આમાં બધાય. આ રીતે આપણે ચોરસી અને આપણે ઓલું ઢાંકણું છે, જો આ રીતે બીજો હજી પેંડો હું તમને બતાવી દઉં છું. તમે કન્ટિન્યુ મારા વિડીયામાં બન્યા રહેજો. જુઓ, આમ ધ્યાનથી જોજો એટલે પરફેક્ટ તમને બતાવું છું. આ રીતે આપણે ચોરસ બનાવી લીધો, રેડી. હવે આપણે પાછો થાળીમાં આપણે મેકી દેવાનો. જોઈ શકો, હવે આપણે છે ને દેવાનો એટલે એકદમ મસ્ત મસ્ત આપણી ડિઝાઇન પડી જાય. જોઈ શકો કેટલા મસ્ત આ ફાઇન પેંડા લાગે હો. ઓલા આપણે રાઉન્ડ શેપમાં તો આપણે બધા બનાવતા, આપણે યુનિક ડિઝાઇન લાવ્યા છે હવે આપણા પેંડામાં. તમે છે ને આ વિડીયો અવશ્ય જોજો એટલે તમને સરસ લાગશે. અને હવે અંકિતાનો એ કઈ રીતનો પાડ્યો હતો ને એ હું તમને બતાવી દઉં. હવે આપણે લીધી છે જો આ મારા મમ્મીએ હાથમાં છરી અને હવે બનાવવાનો છે અંકિતાનો એ. તે જુઓ, પહેલાં આગળ કાપો પાડવાનો, પછી સાઈડમાં કાપો પાડવાનો અને પછી વચ્ચે આપી દેવાનો મારો નામનો અંકિતાનો એ. આ રીતે આપણે છે ને બધાય શેપ આપ્યો છે. મેં તમને બધોય શેપ બતાવ્યો છે અને તમે અવશ્ય એક વખત ચોરસ પેંડા તો અવશ્ય બનાવજો. તમને એ તમારા બાળકો જોશે કે મોટા જોશે તો તમને એમ થાય વાવ, યુનિક પેંડા આવ્યા છે હો, આમાં તો ખાવાના તો જલસો પડી જશે.
હાલો યુટ્યુબ ફેમિલી ખાવા.
આપણા બધા પેંડા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે એનો કરી લીધો છે શો. આપણે જેટલી મારા પેંડાની વેરાયટી બનાવી હતી ને એટલા બધાયનો મેં શો કર્યો છે. ડ્રાય ફ્રૂટના છે, ચોરસી પેંડા છે, રાઉન્ડ શેપના છે અને મારા અંકિતાનો એ, આ બધા પેંડાનો આપણે શો કરી લીધો. મારા આ પેંડાની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બેલ આઇકન દબાવજો અને સાથે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જોઈ શકો છો કેટલા પોશા રૂ જેવા છે. અને આ ગૌઢા માણસ મોઢામાં પેંડો જાય ને તો એકદમ ઓગળી જાય, એટલા મસ્ત આપણા પેંડા બન્યા છે. અને હાલો મારી યુટ્યુબ ફેમિલી બધા પેંડા ખાવા.